રામ રામ અને જય સોમનાથ મિત્રો. ભાઈ નવો વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. ભાઈ મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે નહીં ધોઈને ભાઈ ઘરે બધું કામ પતાવી અને આવતા રહીએ. ભાઈ આજે શિરામણ નથી કર્યું, એટલે કે સવારનું જમણવાર આપણે બ્રેકફાસ્ટ ન કહી અને સીધા ભાઈ અહીંયા લઈને આવતા રહીએ. કીધું સવારમાં વહેલા છે ને ખાવાનું ન મજા આવે અને પછી ખાઈને આવીએ એટલે કામ કરવાનું ન મજા આવે. ઘડીક કામ કરીને પછી ખાઈને એટલે મજા આવે. ભાઈ મગફળીમાં કંઈ લાંબુ એવું દેખાતું નહોતું, પણ પછી હરવે હરવે વીઘો બે એક વીઘાનું બે એક વીઘા જેવી રહી ગઈ છે, એટલે કીધું છે ને ચોખ્ખી કરી નાખી. અને જો ભાઈ આ આમાં દવા નથી મારેલી, ખડની દવા મગફળીમાં, તો આ ખડ કેવડું થઈ ગયું. જો જો પપ્પા અત્યારે ગ્રામોક્ઝોન મારે છે આમાં, કીધું આટલામાં બે પંપ ઘાટી ગ્રામોક્ઝોન મારી દઈ. અને જો આ દવા મારેલી એમાં તો પાછું રેડી થઈ ગયું, એટલે સારું કહેવાય ઘણું. અને મગફળી આવી છે, આમ આસી છે પણ આમ વાંધો નહીં, એક વાટડી જેવું રહી ગયું છે. આમ પાછી નીકળી સારી, એટલે કીધું હવે આમાં થોડીક મહેનત કરી. અને આમથું ભાઈ આ ખડ થાય એટલે ખડ તો કાઢવું જ પડે. જો આમાં બિયારો તો તોય થઈ ગયો છે, પણ ગ્રામોક્ઝોન એકવાર કીધું આવી જાય ને, જો બિયારો તો થઈ ગયો છે આમાં, પણ આ બળી જાય છે, વાંધો ન આવે એમ. તો કીધું ઘાટી કરીને ડબલ ડબલ નાખીને ગ્રામોક્ઝોન મારી દઈ. અને મગફળીને બહુ નુકસાન ઘણા બધા મારે જ એવી રીતે ગ્રામોક્ઝોન આરે બીજી બધી દવાઈઓ નાખી, એટલે હું હાઇટે ન વધે, ઓલું હાઇટ વધી જાય તો પાછું હુયા વધારે ન બેવે. એટલે ભાઈ જો પહેલાં દવા મારી ડીલોની તો બધું ભાઈ ઓલું થઈ ગયું છે. જો આવું ખડ થઈ ગયું પીરું, પણ આ એક મગા મઠી રહી ને આ નકરી છે, એટલે આને તો લેવી જ જોઈએ, કારણ કે આના પાંદડા અને આ જો ખોખીના પાંદડા બે સેમ થઈ જાય એટલે એ નથી ભરતી. એટલે કીધું હે ને આખામાં ફરી લઈને તો અત્યારે હજી આગાહી નથી, આ 2-3 દિવસ પછી આગાહી છે, એટલે અત્યારે ફરી લઈ, નકર પછી જો વરસાદ વધુ થઈ જાય તો પાછી આમાં ખડ ન ઓલું થાય. એટલે કીધું ગ્રામોક્ઝોન મારી દઈને એટલે બે જ કલાકમાં અસલ પીરું પડી જાય. ઘાટી મારજો હો પપ્પા,
હમ.
ફૂલ ઘાટી કરના.
હમણાં સાફ તાર એક કલાક જાય તો ગ્રામોક્ઝોનનું રિઝલ્ટ જ એવું આવે, એક કલાકમાં તરત જ બધું થઈ ગયું સાફ.
ઘાટી હોય ને તો તરત બરી જાય એમ, 2 કલાક કલાક થાય ને તડકો થોડોક નીકળે ને જરાક તા.
આ એટલી ગાડી છાંટું.
આમાં બિયારો થઈ ગયો ને. ચંપલા પહેર્યા છે ને,
હા, ના, ચંપલ ક્યાં પહેરે છે?
ચંપલ પહેરેલા રખાય. આમાં કંઈક જીવ જંતુ હોય તોય ન ખબર પડે, આમાં જાવા જેવું છે.
પાણી અત્યારમાં હું ઓલામાં હોય ને.
કેવડું ક્યાંય હમાણું ખડ થઈ ગયું.
કે ત્યાં રહી ગયું તો આ એક પંપ રહી ગયો, એમાં આટલું ખડ થઈ ગયું.
ત્યારે અંતરે ગ્રામોક્સોન છાંટી દેવાની જરૂર હતી, બીજી ન ચડે તો આવડું થાત.
ભાઈ અત્યારે પાછા આપણે કામ કરતાં કરતાં ઘરે આવવું પડ્યું, કારણ કે નાની બચ્ચુને ભાઈ તાવ જેવું આવી જાય 2 દિવસ થયા, એટલે દવા હતી પાવતા હતા, પણ પછી અત્યારે આ અમારા ગામ નજીક છે ને રાસિંગપુર, અહીંયા લઈ ગયા હતા. કેમ બટા, કેમ એમ કરચ? ઓહો રિયાણું જો રિયાણું. એટલે શું ભાઈ ડેન્ગ્યુના ને એવા મચ્છરનો થોડોક ત્રાસ છે, એટલે ભાઈ ડેન્ગ્યુનો રિપોર્ટ કર્યો, એટલે એવું કંઈ છે નહીં, નોર્મલ જ છે. શું કીધું હે? હે નીચું જો બચ્ચા પાલટી આવી રમવા અહીંના બેનપણી ને ભાઈબંધ ને બધાય. એટલે ભાઈ કીધું રિપોર્ટ પણ કરી લીધો અને દવા આપી, વાયરસના લીધે ઓલું થતું એવું, અને હાઈટમ આઈટમ આવે એટલે ભાઈ આમ તો એ હવામાન ખરાબ થઈ જ જાય. શું બટા માંદું પડી ગયું બટા? હે એ ઢીંગલી, એ ઢીંગુ, મમ મમ મમ, તાવ આવી ગયું બટા? હે જો ભાઈ અત્યારે તો રમે છે, પણ હેઠે ઉતરવું હે? હે હાલો એ આ જો ભાઈ રસોઈ બનાવવાનું ચાલુ છે. શીનો પ્રોગ્રામ હે આજ?
ઇડલી સાંભર.
ઇડલી સાંભર. જો ભાઈ સાંભર બને, હોમમેડ સાંભર, જેને ખાવીને આવીએ. બાદશાહ મસાલો કે સ્પેશિયલ આવે કા? જો ભાઈ હે ને બાકી જમાવટ. તો ભાઈ ઇડલી છે, ફોટો પાડો. જો ભાઈ અમારા કારીગર છે અને બનાવે છે સુપર. જો આ ઈડલી કેવી અસલ ફૂલે, ગરમ હે, ગરમા ગરમ. આ બે જ ઓલા હમાય ને કા કેવું દેખાય? જો ભાઈ ઈડલી કમ્પ્લીટ થઈ ગઈ છે અને ઢોસા બે. જો ભાઈ આ ઢોસા આવા બનાવ્યા છે અને માવો નાખેલો છે કડક જો અસલ. અને ભાઈ ઈડલી જો ભાઈ, અને ઠંડી છાશ. જો ભાઈ આ સાંભર છે, આમ રાખ એટલે ફોટો પાડ લો. ભાઈ ઈડલી સાંભર આ લઈ તારો જ પાડું લે.
રહી ગયો. સાંભરમાં બોરી બોરીને ઢોસા બહુ મસ્ત થયો. તને બટા ઈડલી ભાવે? કેટલી ખાઈ ગઈ? આટલી બધી? જો ભાઈ બધાને ઈડલી સાંભર ભાવે એમ. અને ભાઈ બહુ મસાલા બહુ ભારે હેવી તીખા એવું કાંઈ નહીં, અસલ સાદું, પેટમાં ન ભરે એવું. અને ભાઈ બહાર ખાવા ગયા ને અહીંયા 150 140નો હતો ઢોસો એક, એમાં એક ઢોસામાં કેટલા થાય કા આપણે જીયા ત્યારે ખબર હે ને,
ધરાય નહીં ને, એક ઢોસામાં ત્રણ જણાએ ખાધું.
અને ભાઈ બહાર તો વસ્તુ પણ આ તો બધા શું ઘરે ખાઈએ કે, એટલે આપણે કીધું ઘરે જ પ્રોગ્રામ બધું વધારે ઘરે બનાવી, ક્યારેક બહાર ખાવા જવાનું થાય.